અલ્યા, ઓલો આવે ને મારો બેટો પુષ્પરાજ દેખાતો નથી, બતાવું પડશે. એ પુષ્પરાજ,
લે શું કેમ રાડે છે?
ઓલા લાકડા ખબર ઓર્ડર આલ્યો તો લાકડાનો,
હું ઓલે ભાવે આલ્યો તો
તો ઈ તો આવે રો, શું કરશે?
પછી તને ખબર પડે કે નહીં? તારે લાકડા વેણવા જવું પડે કે નહીં જંગલમાં?
તો બચારા લાખ રૂપિયા આલ્યા પેલે હી.
તો પણ જંગલમાં ના જાય તો બાવળા કાપી લાવવા હતા, પણ લાકડા જ વેણી આલવા હતા એને.
આ બાજુ આવે ને મારામાં હોહરો થાતો.
તો હવે એમ કરો, હવે હતી જાય એમ માર છે ઓલો.
ના, આ તો ઓલો ભારી જાય છે તું.
હા, તો હું તો હતી દઈશ, તું હતી જાઉં તો હતી દે,
તો હું ઘર ભેગો થઈ ગયો, તને એને મારશે.
હતી દે તું સાનો માનો ને બારી તો ઢીબાઈ છે પરો.
એવું
એટલે મારા હારા પુષ્પરાજ તો લાકડા ને હાલવા એમ અમન આવા ખોવાયા.
ચાલુ આવો.
એ પુષ્પરાજ ભળવા બારી ન્યા કઈ તું મારા લાકડા લઈ ગયો છે. કેમ છે મારો હારો હારે ન્યા કઈ બારી ભળવા,
એ
બારી ન્યા કઈ ભળવા.
પુષ્પા સમજે કે ફાવડ સમજી ગયા
ના ના, કાંઈ નહીં સમજ્યા અમે. આ બે ને ઓલો તારો ચેલો થઈ ગયો, બેસ ને બાજી નાખી મોઢું બેસ.
તો ચમ તો ફાડા હેરો તો આજે આ તે કાઢે છે ને હાથ નથી પૈસા આલ્યા હતી યાર.
એટલે વાત કરે શું તે અમે લાકડા
તો કઈ એમ કઈ માર ખાવ નહીં આયા કઈ.
એટલે આમાય બેસે
એ ભાવા, આ પુષ્પરાજ ને ચમ અડે રહ્યો તું લ્યા?
આમ આમાય આમાય તું આમાય
મારશો? શું છે કો? એ ભાવા, ચમ તું આને અડે?
આમાય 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 ઉરાય ઉરાય પડીશ કે આ ઉરાય.
એટલે આમ પડી ગઈ.
એટલે તારા તારા શેઠને માર્યો એટલે શું તું હલકે બેસાય આ બે.
એમ
કેમ રૂવે હેરો?
ઓલે છોકરી.
તે પણ છોડ જ નહીં, તાર લાકડો જેવો દાવાને કીધો તો મને મારે આયો છે કન.
તને મેં કીધું, તને મેં કીધું ને હીરો ને વિલન વાત કરતા તાર વસે ને બોલવાનું તારે. હે હે ભયા,
ખાસી વાત.
આ બોલ ને તે.
એમાં ચેવું ખબર હે?
હમ
માર બાયડી હાટુ મેં તમને લાકડા ચંદન ના લેવા 1 લાખ રૂપિયા આલ્યા હતા. આલ્યા તા કે ને?
50,000 રૂપિયા લાને લીધા હતા.
પણ મને જ્યાં ને હાલ્યા તા ને હાલ્યા તા, મને તો કઈ ના હાલ્યું.
એ ગાડિયા શું કર્યું લાખ રૂપિયાનું?
લાખ રૂપિયા 50 આના ને 50 મેં લીધા.
પણ તને એની તો ગાડી લેવા મિલે તો લાયક નહીં, તું હું હેડ તો ના જઉં કઈ.
એટલે માર બાયડી ના 1 લાખ રૂપિયા લાલો ને ચંદન ના લાકડા મેલો ચાલતો હશે?
એ પુષ્પરાજ, એ પુષ્પરાજ, આ તો મારે છે.
પણ તાર બાડી તે લાઈ છે તો કે લાકડા વેણવા મેલતો હોય તો લાખ રૂપિયા અમન છે ને હાલે તું.
લાખ રૂપિયા ને તો એક ફોર ખાલી ભરાઈ રાખ્યો ને બાવળિયાનો હડકા બાવળિયાનો, તો એમ કહો કે ના અમારો પુષ્પરાજ છે હીરો ભાઈ.
પણ એ ચંદન નું લાકડું આટલાના લાખ રૂપિયા થાય છે.
પણ તું તો લાખ રૂપિયા થી વાત કર્યા, બાવળિયા નતા આલ્યા.
પુષ્પરાજ તો મારે છે.
બાવળિયાને કાપવાની મજૂરી આલી તોય નહીં કાપે, એમાં હું શું કરું કઈ?
ઈ તો તું ગમે ઈ કર, મેં તને લાખ રૂપિયા આલ્યા કે ને તારે હુકો બાવળિયો મળતો તો કે ને ભમરા તેમાં નદીમાં આઈને પડ્યો છે એટલે શું તને ભાળ્યો ને? અરે તું ગટરના નાળામાંથી હું આવ્યો.
પણ અલ્યા ભાવા વેણ્યા છે લાકડા, પણ નદી આવી તો તણી ગયો છે, શું કરો કહો હવે?
એ માં વાત ભાવા વાત આપરો. એ ભાવા વાત આપરો. આ પુષ્પરાજે એમ કીધું કે ઈ કે લાકડા ગોતા ને એટલે કે હતી જશે અને 50,000 રૂપિયા કે ખાઈ જવા છે આપડા બેન કે.
તો ઈ પુષ્પરાજ તારી શેણ અને તને ને રાખું, તને શેઠ મૂળામાંથી ઉખાડીશ. મારો હું એ કઈ કામ ને એ જાડિયા સગના પાસો આય તું ભમરાળા
એમ છેડા હાથ ના કઈ ઉખાડતા હશે.
એટલે તમે સોટા નહીં.
આ બધો વાંક આ સગનાનો છે, સગનાનો છે.
ને સોડ પાસો આય. બેસ તું બેસ. એટલે પુષ્પાને શું તું પુષ્પરાજ એટલે વળી શું ડોન થઈ ગયો? બેસ આય બેસ.
ડોનો ભાવા મેળ નહીં આવે, લાકડી ભાજી લાગી ને પાછો.
અલ્યા તું લાકડી તો પછી ભાગે, હું તારું નાળિયેર ના ફૂટ પેલા ભૂડ વતેરું કે હાલવાના કે ને લાકડા?
હવે એમ કરું, લાકડા તો અમે વેણિયામાં હરખાય બાવાને, પણ તું એક ગીત ગઈ લાયેલા.
હા હા તો ગઈ લાખું ને ભાઈ, એમાં વળી શું બે હા.
આમ બે વેણિયામાં
હા બી આન લઈ જાતી.
એને તો પેલો 25,000 રૂપિયા લઈ ગયો છે.
હા તો બેસ ને ભાઈ ભમરા આને મારો બેસ ગઉ કયું કયું ગઉ પેલું કપડા મેચિંગ કરવા વાળું ને.
અલ્યા પણ તમે ધક્કો છોકરો મારો થોડું ગોતર. હા,
ગલ્લા મેચિંગ કર્યું.
એવું ને કાંઈક નવું માર્કેટમાં લાવો થોડું, હવે જોવાનું શું
હા નવું માર્કેટમાં લાવું પણ આ સગનો નથી જાગતો. પુષ્પરાજ મેં તારું નામ આલ્યું હતું ને પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજ્યા ક્યાં મેં ફાયર હે મેં એમ કરવાનું તારે ને એમ કરી એકદમ
કે નહીં થા તો પણ એમને મેં તો ગઈ લઈશ.
દાઢી ના હોય તો વળી શું વાત કરે એમ ના મેં. હા આ તો એક ગીત ગાવા જ હેડ. હા ગઈ લાખ
ગીત હારું ગાધું.
સારું પણ કે બોલતો નહીં
તો તું બોલતો નહીં,
કે પુષ્પરાજ આવડ્યું આવડ્યું કે મારે ધંધો હવે કરવો પડશે,
ગઈ લઈશ.
વાહ વાહ વાહ.
હો મારે ભાગ હવે બાંધવો પડશે ને કપડા મેચિંગ કરતા અલ્યા હું મેચિંગ થઈ ગયો રે, મારી મીઠુડી હારે મન મળે તો ભાગના પૈસા આલજો રે.
ખમા ખમા,
કે નોકર બનીને રહેવું પડશે, ઓહો કે ગામનો મેણો હવે કમાવો પડશે ને પુષ્પરાજ ને મારી બાયડીના લાકડ આલજો. આલવાના કે નહીં હવે?
હાલ લેવા દા હાલ
તો લાખ બીજા પડે.
આ તો ઘડીક બે હે આ તને લાખ રૂપિયા લે.
અભી હાલ.
એ પુષ્પરાજ મારે છે હાલ.
તો કેટલા જોતા પછો હા લેતા.
રેડી છે પુષ્પરાજ, તે મારો સાથ આલ્યો ને તું મારા ભાઈને ને મારા દુશ્મન ના લાયક છે.
અલ્યા તું
હે પુષ્પરાજ હવે તમે મારી બાયડી હાટુ લાકડા વેણી આવો.
એ
હાલ જ વેણી આવે, એમાં
હા
તમારા બાઈ નામ શું છે?
શું થઈ ગયું?
આને બાયડી ને એમ કહેતા હતી પછી મારી નગી એક આપ કાઈ મારા હારે
ક્યાં તને ખબર નહીં?
મારો હારો દાડીયો પરાઠા ખાઈ ખાઈને જાડો કર્યો પર
અલ્યા ચોખા ખાઈ ગયો ચોખા.
એ પુષ્પરાજ ઓલા વીસ તો આલો પડશે તમારો.
આ તું લઈ જાવે
છે ને
લે હાલ તું જા પેલા જા
લાકડા વેણી જા. હવે તો ભાવા મારો ભાઈબંધ થઈ ગયો છે પુષ્પાનો.
આ તું એ જા તું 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 જા.
એટલે ભાગવા દો.